Audio Jungle.
અમદાવાદમાં થયેલા ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસ્ટેટ વિભાગને અવારનવાર સૂચના આપવામાં આવે છે, છતાં પણ એસ્ટેટ વિભાગના અધિકારીઓ આ બાબતે ગંભીરતાથી લેતા નથી. અમદાવાદ શહેરના જગતપુર ગોદરેજ ગાર્ડન સિટી પાસે આવેલા સ્વર્ણિમ બિઝનેસ હબ વન નામના કોમ્પ્લેક્સમાં ગેરકાયદેસર બાંધકામો અંગેની ફરિયાદ કોમ્પ્લેક્સના કેટલાક વેપારીઓ દ્વારા ઉત્તર પશ્ચિમ ઝોનના એસ્ટેટ વિભાગને કરવામાં આવી છે, છતાં પણ કોમ્પ્લેક્સમાં કરવામાં આવેલા ગેરકાયદેસર બાંધકામને દૂર કરવામાં આવતું નથી. માત્ર ટેબલ ખુરશી જપ્ત કરી નામની જ કાર્યવાહી કરવામાં આવે છે. અમદાવાદમાં થયેલા ગેરકાયદેસર બાંધકામો અને દૂર કરવા માટે મ્યુનિસિપલ કમિશનર દ્વારા એસ્ટેટ વિભાગને અવારનવાર સૂચનાઓ પણ આપવામાં આવે છે, છતાં પણ એસ્ટેટ વિભાગના અધિકારીઓ આ બાબતે ગંભીરતાથી આ વાતને લેતા નથી.